સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેર પોલીસ દ્વારા બે શ્રેણીબદ્ધ દારૂના દંડનીય ગુનાઓમાં સામેલ ઇસમો પાસે પાસા ધારાની કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાં શાંતિ જળવાય અને ધાર્મિક પ્રસંગોના વિઘ્ન ન થાય તે હેતુથી આ કડક પગલાં લેવામાં આવ્યા છે. નિકુંજ ઉર્ફે બાબા વાઘમારે નામના આરોપી પાસે પાસ વિના લાવેલ 290 દારૂની બોટલો અને 38 બિયરના ટીન સાથે 2.56 લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો હતો. આરોપી અગાઉ પણ દારૂબંધીના અનેક ગુનાઓમાં ધરપકડ થઈ ચૂક્યો હતો, છતાં ફરીથી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ હતો. હરિયાણા રાજ્યના કામિલ યુસુફ ખાનને વડોદરાની ગોલ્ડન ચોકડી પાસે ગેરકાયદે દારૂનો જથ્થો પ્લાયવુડની આડમાં કન્ટેનર દ્વારા લઈ જતા પકડવામાં આવ્યો હતો. કુલ 3.16 લાખથી વધુનો દારૂ જપ્ત કરવામાં આવ્યો અને તેનાથી સામાન્ય જનતાનું આરોગ્ય જોખમમાં પડતું હોવાનું પોલીસનું માનવું છે. આ બંને આરોપીઓ સામે પાસા વોરંટ ઇસ્યુ કરીને બે અલગ અલગ મધ્યસ્થ જેલોમાં મોકલવામાં આવ્યા છે. આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવા સિવાય કોઈ વિકલ્પ ન હતો, કારણ કે તેઓ સતત જાહેર શાંતિ અને સ્વાસ્થ્ય માટે જોખમરૂપ બનતા હતા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.